નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ શહેરના આલી વિસ્તારમાં યુવાનને જીવતો સળગાવવાનો પ્રયાસ થયો. બુકાનીધારી અજાણ્યા શખ્સે ઘરમાં ઘૂસી પેટ્રોલ છાંટી યુવાનને જીવતો સળગાવ્યો. ગંભીર રીતે દાઝી ગયેલ યુવાનને હોસ્પિટલ ખસેડાયો. બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી. ભરૂચ નગરપાલિકાની સામે ડ્રીમલેન્ડ પ્લાઝા શોપિંગ સેન્ટરનો આજે બપોરના 1 વાગ્યાના અરસામાં ગેલેરીનો ભાગ અચાનક ધસી પડતા દોડધામ. અંકલેશ્વરની અમરાવતી બ્રિજને ભારે વાહનો માટે બંધ કરવામાં આવતા કોંગ્રેસીઓએ મુલાકાત લઈ ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા. ભારદારી વાહનો પસાર કરવા પર પ્રતિબંધના બોર્ડ ઝૂલતા જોવા મળ્યા. ભરૂચ શહેરમાં આલી વિસ્તારમાં રહેતો એક યુવાન તેના ઘરમાં સૂઈ રહ્યો હતો. તે વેળાએ કોઈએ દરવાજો ખખડાવતા તેણે દરવાજો ખોલ્યો હતો. અરસામાં દરવાજા ઉપર ઉભેલ બુકાનીધારી શખ્સે તેના પર પહેલા પેટ્રોલ ભરેલી પ્લાસ્ટિકની થેલી માર્યા બાદ સળગતો દીવો મારતા તે ગંભીર રીતે દાઝી ગયો હતો. પરિવારજનોએ યેનકેન પ્રકારે આગ ઓલવી તેને સારવાર અર્થે ખસેડતા તેની હાલત ગંભીર હોવાનું માલુમ પડ્યું હતું. બનાવ સંદર્ભે ભરૂચ બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ શહેરના આલી વિસ્તારમાં રહેતો 21 વર્ષીય કિશન કાલુ વસાવા હોળી માટે માટી લાવી ઘરે આવ્યો હતો, જે બાદ તે તેના ઘરમાં જઈને સૂઈ ગયો હતો. દરમિયાનમાં સાંજના 4 વાગ્યાના અરસામાં કોઈએ તેના ઘરનો દરવાજો ખખડાવતા કિશને દરવાજો ખોલવા ગયો હતો. તેણે દરવાજો ખોલતા દરવાજા ઉપર ઊભેલા એક બુકાનીધારી શખ્સે તેના હાથમાંની પેટ્રોલ ભરેલી પ્લાસ્ટિકની થેલી તેના પર ફેંકતા પ્લાસ્ટિક ફાટવાથી તે પેટ્રોલમાં ભીંજાઈ ગયો હતો. હજી તે કંઈ સમજે તે પહેલાં જ બુકાનીધારી શખ્સે તેના હાથમાંથી બોટલમાં બનાવેલો દીવો તેના પર ફેંકતા તે ભડભડ સળગવા લાગ્યો હતો. તેની બુમરાણથી તેના પરિવારજનો જાગી જતા તેઓ પણ દોડી આવ્યા હતા અને ધાબળા નાખીને આગ ઓલવવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન યુવાનને સળગાવનાર બુકાનીધારી ભાગી ગયો હતો. પરિવારજનોએ તેને તુરંત પ્રથમ સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં અને ત્યારબાદ વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા. બીજી તરફ ઘટનાની જાણ થતાં બી ડિવિઝન પોલીસ સ્ટાફ સહિત ડીવાયએસપી સીકે પટેલ પણ સ્થળ પર દોડી આવ્યા હતા. તેમણે ઘટના સ્થળની તપાસ કરવા સાથે ગંભીર રીતે દાઝી ગયેલા કિશનની પૂછપરછ કરવાની કવાયત હાથ ધરી છે. હુમલો કરનાર કોણ હતો અને તેણે કયા પ્રયોજનથી જીવલેણ હુમલો કર્યો છે તે અંગે હજુ સુધી કોઈ ચોક્કસ માહિતી આવી નથી. જોકે પોલીસે બનાવ સંદર્ભે ગુનો નોંધવાની તજવીજ શરૂ કરી આરોપીના સગડ મેળવવા માટે આસપાસના વિસ્તારના સીસીટીવીના ફૂટેજ મેળવવાની કવાયત હાથ ધરી છે.
મારું નામ શૈલેષ અરવિંદ વસાવા નામ છે અને મારા ભાઈનો છોકરો થાય. અને પછાડી એક વ્યક્તિ અનાનો આવ્યો, દરવાજો ખખડાવ્યો. એક હાથમાં ડિવેટવાળી બાટલી હતી હલકતી, એક હાથની અંદર પેટ્રોલની પાઉચ હતી. પહેલી પાઉચ મારી, પછી શીશી મારી હલકતી. પછી એ વ્યક્તિ, મારા ભાઈનો છોકરો જેવો હલાઈ ગયો, ભડકો થયો તો ત્યાંથી પેલા દરવાજાથી આ દરવાજે નીકળ્યો. બધા વ્યક્તિઓ ઉઠ્યા આજુબાજુના ને એને ઓલાવા લાગ્યા અને પેલો વ્યક્તિ જે હળગાવાળો વ્યક્તિ પાછલા ભાગથી જીવ લઈને ભાગ્યો. ને પછી બનાવ થયો ને બધું પબ્લિક આવ્યું ને ઓલાવ્યો. પછી સિવિલ લઈ ગયા બધા ભેગા મળીને અમે. પછી સિવિલથી પ્રાઇવેટમાં દાખલ કર્યો એને.
ને આ બનાવ થઈ ગયો તો કોઈને ખબર નહીં હતી ને આ વોચિંગ ટુ બનાવ થઈ ગયો.
કોણ હોઈ શકે જે હુમલો કરવા આવ્યા છે?
હમલો તો બહારનો જ વ્યક્તિ છે કોઈ ને અહીંથી ત્રણ ચાર જણ મહેલાના હશે જ કોઈને કોઈ, એને બધી દિશા આપી ને આ છોકરો હતો 3 વાગ્યા સુધી મારા ઘર નદી પર ગયેલા, કાદુ ઓળીનું લઈને આવ્યા હતા અમે ને કોઈ જાન મહેલામાંથી કરી હીરો આવી ગયો કે હવે તું આવ કે ને પછાઈથી ઘૂસ, એટલે એના ફોન પર કોન્ટ્રાક્ટ કોઈનો મહેલામાંથી જાન કરી.
ભરૂચ નગરપાલિકાની સામે ડ્રીમલેન્ડ પ્લાઝા શોપિંગ સેન્ટરનો આજે બપોરના 1 વાગ્યાના અરસામાં શોપિંગની ગેલેરીનો ભાગ અચાનક ધસી પડતા દોડધામ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ પાલિકાના મુખ્ય અધિકારી સહિત મામલતદારે સ્થળ પર દોડી આવી દુકાનો બંધ કરાવી બિલ્ડરને સૂચના આપી જર્જરિત ભાગ ઉતારી લેવા સૂચન કર્યા હતા.
ભરૂચ નગરપાલિકાની સામે આવેલા ડ્રીમલેન્ડ પ્લાઝા શોપિંગ સેન્ટર દિવસે દિવસે જોખમી બની રહ્યું છે. આ શોપિંગ સેન્ટરનો ભાગ અનેક વખત ધસી પડવાના કિસ્સાઓ પણ આપણે સાંભળ્યા છે. તેમ છતાંય અહીંયા ધંધો કરતા લોકો પોતાની જિંદગી તો જોખમમાં મૂકી રહ્યા છે, સાથે જ અહીંયા ખરીદી કરવા આવતા ગ્રાહકોના જીવન પણ જોખમમાં મૂકી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. આ શોપિંગ સેન્ટરોનો ભાગ અનેક વખત ધસી પડ્યો હોય, પરંતુ સદનસીબે જ્યારે કોઈ હોતું નથી ત્યારે આ દુર્ઘટના સર્જાય છે. ત્યારે આ શોપિંગના બિલ્ડર કોઈકનો જીવ ગયા પછી આ શોપિંગનો જર્જરિત ભાગ હટાવવાની કામગીરી કરશે કે કેમ તેવા પ્રશ્નો પણ શહેરની જનતા પૂછી રહી છે. આજરોજ બપોરના 1 વાગ્યાના અરસામાં પાલિકાના સામે આવેલ ડ્રીમલેન્ડ પ્લાઝા શોપિંગ સેન્ટરનો એક બાજુનો ગેલેરીનો ભાગ ધસી પડતા દુકાનોમાં રહેલા લોકોમાં દોડધામ મચી ગઈ હતી. અવાજના સાથે લોકો દુકાનની બહાર દોડી આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં સામે આવેલી પાલિકાના મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ અને મામલતદાર ફાયરના અધિકારી પણ સ્થળ પર પહોંચી તાત્કાલિક નીચે આવેલી તમામ દુકાનોને બંધ કરાવી અને કોર્ડન કરી લીધું હતું. આ અંગે તાત્કાલિક શોપિંગના બિલ્ડરને જર્જરિત ભાગ ઉતારી લેવા સૂચનાઓ આપી હતી. જોકે અત્રે ઉલ્લેખનીય છે કે આ ઘટના બની ત્યારે અવરજવર નહીં હોવાના કારણે જાનહાનિ ટળી હતી, પરંતુ જો રાત્રિના સમયે આ ઘટના બની હોય તો ત્યાં અનેક લોકો પરિવાર સાથે બેસતા હોય છે, જેથી મોટી દુર્ઘટના સર્જાઈ શકી હોત તેમાં કોઈ બેમત નથી.
ડ્રીમલેન્ડ શોપિંગ સેન્ટરનો ગેલેરીનો ભાગ અત્યારે પડી ગયેલ છે. સદનસીબે કોઈને જાનહાનિ અથવા તો વાગ્યું નથી. અગાઉ પણ નગરપાલિકાએ શોપિંગ સેન્ટરના બિલ્ડરને જર્જરિત ભાગ ઉતારવા માટે નોટિસ આપેલ છે. તેમના દ્વારા જર્જરિત ભાગ ઉતારવામાં આવેલ નથી. અત્યારે નગરપાલિકા દ્વારા સદર શોપિંગ સેન્ટરની દુકાનો બંધ કરી બેરિકેટિંગ કરાવવામાં આવેલ છે, તેમજ બિલ્ડરને બોલાવવામાં આવેલ છે અને તાત્કાલિક ધોરણે એ ઉતારવાનું ચાલુ કરે એ માટે સૂચના આપવામાં આવશે અને જો બિલ્ડર દ્વારા તાત્કાલિક કાર્યવાહી નહીં કરે તો નગરપાલિકા ઉતારશે.
અંકલેશ્વરના દઢાલ પાસે અમરાવતી નદી ઉપરના બ્રિજ પર ભારે વાહનોના અવરજવર ઉપર પ્રતિબંધના બોર્ડ ઝૂલતા જોવા મળતા ભારે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે બ્રિજ બંધ કરાવવામાં આવતા કોંગ્રેસના સ્થાનિક આગેવાનોએ મુલાકાત લઈ ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા હતા.
અંકલેશ્વર તાલુકાના દઢાલ ગામ પાસે અમરાવતી નદી પર કાર્યરત બ્રિજ પર એક તરફ ભારદારી વાહનો પસાર કરવા પર પ્રતિબંધના બોર્ડ ઝૂલતા જોવા મળી રહ્યા છે. જૂનો બ્રિજ અગાઉ જર્જરિત થતાં તોડી પાડવામાં આવ્યો છે અને તેના સ્થાને ગત વર્ષે કામચલાઉ ધોરણે બાજુના બ્રિજ લોકોની અગવડતા દૂર કરવા માટે શરૂ કરાયો હતો. જો કે ભારે વાહનોને પસાર થવા ઉપર પ્રતિબંધના બોર્ડ ઝૂલતા જોવા મળતા ભારેથી અતિભારે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. આ સમસ્યાને લઈને કોંગ્રેસના આગેવાન સંદીપ માંગરોલા, ઇકબાલ ઘોરી સહિતના આગેવાનોએ બ્રિજની મુલાકાત લઈ ભ્રષ્ટાચારનો આક્ષેપો કર્યા છે.
આ વિભાગની અંદર એટલો ભ્રષ્ટાચાર ફૂલેલો ફાલેલો છે. અગાઉ પણ મેં કીધું છે એમ કે 60% કરપ્શન, આ ભ્રષ્ટાચાર આ વિભાગની અંદર થઈ રહેલો છે. આ વિભાગના એન્જિનિયર સાથે પણ મેં વાત કરી કે તમે જે રીતે બ્રિજ ઉપર બોર્ડ લગાવેલા છે કે ભારે વાહનો ઉપર અવર જવર માટે પ્રતિબંધ છે, તો આ પ્રમાણેનું કોઈ જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રીનું જાહેરનામું પ્રસિદ્ધ થયેલું છે કે કેમ? આ અંગે તેઓએ સ્પષ્ટતા કરતા ના જણાવેલું છે અને આ પ્રકારે અમે કોઈ પણ બ્રિજ બંધ નથી કરેલો એવી સૂચક વાત એમણે બે બુનિયાદ કરેલી છે. ત્યારે આ બ્રિજ ઉપર પણ તમે જોઈ શકો છો કે ભારે વાહનો માટે પ્રતિબંધનું બોર્ડ લાગેલું છે. આ અમરાવતી નદી ઉપર જે બ્રિજો અપ અને ડાઉન આવેલા છે એની વાત કરી. અત્યારે જ્યાં અમે ઊભા છે એ અમરાવતી નદીથી થોડા આગળ રાજપીપળા તરફ આવીએ તો આ એ ખાડી છે. એ ખાડી ઉપરનો જે આ નવો બ્રિજ બની રહેલો હતો એ બ્રિજ પણ ગુણવત્તાને વિહીન બ્રિજ છે અને એના કારણે એને ફરી તોડવાની પણ નોબત આવી રહેલી છે. આમ પ્રજાના પૈસાને વેડફાટ કરીને જે રીતે સરકાર લાપરવાહી રાખી અને ભ્રષ્ટાચાર આચરી રહેલી છે, એમાં વાહન ચાલકો, આજુબાજુના રહીશોના જીવને પણ જોખમ છે. ત્યારે આ વિભાગની અંદર જે ભ્રષ્ટાચાર ચાલી રહેલો છે ત્યારે સ્પેશિયલ આ બ્રિજ ઉપર અપ અને ડાઉન દઢાલ અને આ ખાડી ઉપર જે કામ ચાલી રહેલું છે એની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા ઇન્કવાયરી થવી જોઈએ. હું આજે કલેક્ટર શ્રીને પણ આ મુદ્દા ઉપર વાત કરવાનો છું અને બાંધકામ સચિવ શ્રી ગાંધીનગરને પણ આજે ટેલિફોનિક અને લેખિતમાં રજૂઆત કરીને આ અંગેની ઇન્કવાયરી બેસાડાય અને જે કોઈ ભ્રષ્ટાચારીઓ છે, જે અધિકારીઓ ભ્રષ્ટાચારમાં લિપ્ત છે, કોન્ટ્રાક્ટરોની જે કોઈ જગ્યાએ ખામી હોય તો એને પણ કાયદેસરની કાર્યવાહી કરી અને પગલાં ભરવામાં આવે એવી માંગણી કોંગ્રેસ સમિતિ તરફથી અમે કરીએ છીએ.
પશ્ચિમ વિસ્તારમાં આવેલ લક્ષ્મીનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં ગેરકાયદેસરનું બાંધકામ થઈ રહ્યું છે, જેમાં પહેલા માળનું બાંધકામ પૂરજોશમાં ચાલી રહ્યું છે, જેમાં ફરિયાદી કોઈ બીજું નહીં ગુજરાત કોઓપરેટિવ હાઉસિંગ ફાઇનાન્સ છે અને તેમ છતાં પણ ગેરકાયદેસરનું દબાણ દૂર થતું નથી.
ભરૂચ બહોળા વિભાગમાં ત્રણ ત્રણ વખત આ ગેરકાયદેસર બાંધકામો દૂર કરવા કરાવવા માટે તમામ પુરાવાઓ સાથે આરટીઆઈ સાથે અરજી આપી છે, છતાં પણ આ ગેરકાયદેસરનું મસમોટું દબાણ કેમ દૂર નથી થતું તે બાબતે ભરૂચ બહોળા વિભાગ સામે સ્થાનિકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. બહોળા વિભાગમાં લક્ષ્મીનગરના ફરજા અધિકારી દ્વારા ગેરકાયદેસર બાંધકામો દૂર કરવા કરાવવા ત્રીજી વખતની અરજી સાથે આરટીઆઈમાં પણ જવાબો માંગ્યા છે. નોંધવું રહ્યું કે બહોળા વિભાગની નિષ્કાળજીને લઈને આશરે 3000 સ્ક્વેર ફૂટમાં ગેરકાયદેસર ગ્રાઉન્ડ ફ્લોરનું બાંધકામ પૂરું થવા આવ્યું છે અને તેની ઉપરના પહેલા માળનું કામ પૂરજોશમાં ચાલુ છે. શું એક ગેરકાયદેસરનું બાંધકામ બહોળા વિભાગના અધિકારીઓ દૂર કરાવી શકતા નથી કે જે જમીન માલિકીની જ નથી કે કોઈપણ વિભાગની મંજૂરી કે કોઈપણ જાતના પુરાવો નથી, તો પણ આંખ આડા કાન કેમ થઈ રહ્યા છે? કોના આશીર્વાદથી આવા ગેરકાયદેસર બાંધકામોની અંગે કાર્યવાહી થતી નથી? બહોળા વિભાગ જાત તપાસ અને ફક્ત દેખાવો કરવા માટે જ નોટિસો આપીને બેસી ગયા છે કે બેસી રહેશે તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. શું આ ગેરકાયદેસર બનાવતા મકાન માલિકો અને જે વિભાગે આ ગેરકાયદેસર દબાણો દૂર કરવાના છે તે એક થઈ ગયા છે? ત્રણ ત્રણ મહિના થવા આવ્યા છતાં પણ બહોળા વિભાગ દ્વારા કોઈ જ પગલાં ભરવામાં આવતા નથી. Gujarat cooperative housing finance limited તારીખ 22/12/2023ના રોજ મકાન A1 તેમજ તેની બાજુની ખુલ્લી જગ્યાના માલિકી હકના તેમજ સરકાર પાસેથી મેળવેલા પરવાનગીના કાગળો દૂર કરવા માટે 8 દિવસનો સમય આપ્યો હતો. તે ઉપરાંત પણ સમય જતાં કહેવાતા માલિકોએ કોઈ જ કાગળો રજૂ નહીં કરતા ગુજરાત કોઓપરેટિવ હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડે તારીખ 2/1/2024ના રોજ બરોડા ભરૂચમાં અરજી આપી ગેરકાયદેસરના દબાણો દૂર કરવા તમામ પુરાવાઓ સાથે અરજી આપી હતી. ભરૂચના બહોળા વિભાગને ગુજરાત કોઓપરેટિવ હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડની અરજી મળતા આ ગેરકાયદેસરના બાંધકામવાળી જગ્યા પર બહોળા વિભાગના અધિકારીઓએ તારીખ 10/1/2024ના રોજ જાતે તપાસ કરી છે. ત્યારબાદ બહોળા વિભાગમાંથી તારીખ 31/1/2024ના રોજ આરપીએડીથી આ ગેરકાયદેસર બનાવાતા મકાનવાળાઓને તમામ કાગળો જેવા કે માલિકીના હકો સાબિત કરતા કાગળો, નકશાઓ, સરકારના હુકમો, સોસાયટીના હુકમો પ્રમાણિત કરેલા તમામ કાગળો સાથે દિવસ 15માં બહોળા વિભાગની ઓફિસમાં લઈને હાજર રહેવાનું કહ્યું છે. જેમાં નોટિસ મળ્યાથી તમામ કામકાજ બંધ કરવાનું કહ્યું હોવા છતાં પણ આ મકાનો બનાવતા વ્યક્તિએ બહોળાની નોટિસની કોઈપણ જાતની બીક રાખ્યા વગર કામકાજ ચાલુ રાખ્યું છે. આવા ખૂબ મોટા ગેરકાયદેસરના આખા મકાનની ઉપરનો પહેલો માળ, તેનો સ્લેબ, પેરાફિટ અને ધાબા ઉપર જવાની દાદરની કેબિનો પણ તૈયાર થઈ ગઈ છે અને હજુ તો કામકાજ ચાલુ જ છે. તેમ છતાં પણ બહોળા વિભાગની ઢીલી નીતિના કારણે અથવા તો અન્ય કોઈ બીજા કારણસર આ ગેરકાયદેસરના બાંધકામ હજુ તો વધુને વધુ પૂર ઝડપે ચાલુ જ છે. ગુજરાત કોઓપરેટિવ હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડે તેમજ બહોળા વિભાગના અધિકારીઓએ આવા ગેરકાયદેસર બનાવતા મકાનોને દસ્તાવેજી પુરાવા રજૂ કરવાનો પૂરેપૂરો સમય આપ્યો હોવા છતાં પણ માલિકી હકના કે કોઈપણ પુરાવો રજૂ નહીં કરી શક્યા હોવા છતાં પણ બહોળા વિભાગના અધિકારીઓ કેમ અને કયા કારણોસર આંખ આડા કાન કરે છે, જ્યારે કે માલિકી હકના કોઈ જ કાગળો નથી અને આવા ગેરકાયદેસરના દબાણો દૂર નથી કરતા, તે એક ચર્ચાનો વિષય બની રહ્યો છે.
જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાના વરદ હસ્તે હેલ્પલાઇન અને ફરિયાદ નિવારણ સેન્ટરનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જિલ્લામાં આદર્શ આચારસંહિતાના ભંગની ફરિયાદ માટે ભરૂચ જિલ્લા કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરાના વરદ હસ્તે હેલ્પલાઇન ફરિયાદ નિવારણ સેન્ટરનો ચૂંટણી શાખા કલેક્ટર કચેરી ખાતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. ચૂંટણી પંચ દ્વારા આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં ચૂંટણીલક્ષી ફરિયાદનો ઝડપથી નિકાલ કરવા સી વિજિલનો પ્રારંભ કરવામાં આવ્યો છે. જિલ્લાના નાગરિકો આ કંટ્રોલ રૂમમાં ચૂંટણીલક્ષી બાબતો માટે ફરિયાદ નોંધાવી શકે છે. ચૂંટણી ખર્ચને લગતી ફરિયાદો માટે કંટ્રોલ રૂમ ફોન નંબર 1800 2330 015 પર જાણ કરી શકાશે. સી વિજિલ દ્વારા ભારતનો કોઈપણ વ્યક્તિ આ અંગે મોબાઈલ એપ દ્વારા ચૂંટણી લગતી ફરિયાદ, આચારસંહિતા કે ખર્ચ સંબંધી ફરિયાદ ચૂંટણી અધિકારીને કરી શકે તે માટે મોબાઈલ એપ cvigilECI.government.in ઉપલબ્ધ છે. સદર મોબાઈલ એપ ઉપર આચારસંહિતા કે ખર્ચ બાબતની ફરિયાદ હોય તો તે અંગેના લાઈવ ફોટોગ્રાફ્સ, વિડીયો ચૂંટણી અધિકારીને મોબાઈલ એપ મારફતે મોકલવાના રહે છે. જે બાબતે ચૂંટણી અધિકારી દ્વારા તાત્કાલિક સદર વિસ્તારની ફ્લાઇંગ સ્ક્વોડને વિગત મોકલી સ્થળ તપાસ કરાવી મદદનીશ ચૂંટણી અધિકારી મારફત જરૂરી વિગતો તાત્કાલિક મેળવી કાર્યવાહી કરવામાં આવશે. જંબુસર તળાવપુરા વિસ્તારમાં આવેલ આંગણવાડી કેન્દ્ર નંબર 9 જર્જરિત હાલતમાં છે, જેથી ગરમીમાં નાના બાળકોને ખુલ્લામાં લીમડાના વૃક્ષ નીચે બેસાડી અભ્યાસ કરાવવો પડે છે.
જંબુસર નગરમાં હાલમાં 29 આંગણવાડી કેન્દ્ર આવેલા છે, જેમાં 10 આંગણવાડી કેન્દ્ર ભાડાના મકાનમાં, 11 કેન્દ્ર સરકારી મકાનમાં અને અન્ય 8 દાતાઓએ આપેલા મકાનમાં ચલાવવામાં આવે છે, જેમાં 9 અને 5 આંગણવાડી કેન્દ્ર હાલ જર્જરિત હાલતમાં છે. જંબુસરના તળાવપુરા આંગણવાડી કેન્દ્ર 9નું મકાન જર્જરિત હાલતમાં હોવાથી 35થી 40 બાળકોને અભ્યાસ કરવા માટે બહાર ખુલ્લામાં 11થી 3 વાગ્યા સુધી લીમડાના વૃક્ષ નીચે અભ્યાસ કરવામાં આવે છે. અભ્યાસ કરાવતા શિક્ષક દ્વારા આ મકાનમાં ચોમાસામાં પાણી ગળે છે, જેથી બાળકોને બેસાડી શકાતા નથી. જર્જરિત હોવાથી ગમે ત્યારે અકસ્માત સર્જાય તેના માટે અમારે બહાર બેસાડીને અભ્યાસ કરવો પડે છે તેમ જણાવ્યું હતું. બાળકો માટે બનાવતા ભોજનના રસોડાની આજુબાજુ પણ ઘણી ગંદકી છે, પીવા માટે પાણી પણ નથી અને શૌચાલય પણ જર્જરિત હાલતમાં હોવાથી બાળકો જઈ નથી શકતા અને અભ્યાસ કરાવતા શિક્ષકને પણ મજબૂરીમાં નાના બાળકોને તાપમાં બહાર બેસાડીને અભ્યાસ કરાવવો પડે છે. આ બાબતે તેમણે ઘણી વખત રજૂઆત કરી હોવા છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આ બાબતે સુપરવાઇઝર બહેનને પૂછતા તેમણે વારંવાર નગરપાલિકામાં રજૂઆત કરી છે તેમ જણાવ્યું હતું, પરંતુ કોઈ કાર્યવાહી થતી નથી. તેમણે એમ પણ જણાવ્યું હતું કે હાલમાં નગરપાલિકામાં સામાન્ય સભાની અંદર નવા 5 ઓરડા બનાવવાનો ઠરાવ મંજૂર કરી આપવામાં આવ્યો છે, પરંતુ આકરા તાપમાં નાના બાળકો તેમજ શિક્ષકને અભ્યાસ ન કરવો પડે તે માટે સરકાર દ્વારા કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેવી તેઓએ માંગ કરી હતી.
જંબુસર 9 તલાવપુરા આંગણવાડી. હું જંબુસરમાં આંગણવાડી તલાવપુરામાં ચલું છું અને ચોમાસામાં, દર ચોમાસામાં અમારે તકલીફ પડે છે કે ચોમાસામાં આખું મકાન જ ગળે છે, એટલે બેસી શકાય એવું નથી, તો હું બહાર બાળકોને લઈને બેસાડું છું.
અમારી બારી તૂટેલિયા છે, બાયના તૂટલા છે, પાણીની સુવિધા નથી, અમારી સગડી કાટ ખાઈ ગઈ છે, એ માટે અમે રજૂઆત કરીએ છીએ.
અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ ધીરજ કેન ચોકડી નજીક જુગાર રમતા ચાર ઈસમોની જીઆઈડીસી પોલીસે અટકાયત કરી રોકડા રૂપિયા 11,600 જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને ધીરજ કેન ચોકડી પાસે જુગાર રમાઈ રહ્યો હોવાની મળેલી માહિતીના આધારે રેડ કરતા જુગાર રમતા ઇરફાન રશીદ શેખ, કાંતિ મણિલાલ સોલંકી, ઇરફાન યાકુબ બકાની અને મોહમ્મદ યુસુફ જનાબને ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ ઉપરથી રોકડા રૂપિયા 11,600 કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ 18 માર્ચ 2024ના રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે ભરૂચના ખ્યાતનામ કવિયત્રી કિરણબેન જોગીદાસ રોશનના પ્રથમ ગઝલ સંગ્રહ ક્યાં ખબર હતીનું લોકાર્પણ થયું હતું.
સદર કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે અવની ફાઉન્ડેશન અંકલેશ્વરના સેક્રેટરી શ્રીમતી રસીલાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. પુસ્તકનું વિમોચન હોલમાં ઉપસ્થિત 280 લોકોની સાથે પ્રખ્યાત કવિ ડોક્ટર રઈસ મણિયાર, પ્રખ્યાત ગીતકાર શ્રીકૃષ્ણ દવે, વડોદરાના કવિ ભરત ભટ્ટ પવન, સુરતના કવિ કિરણસિંહ ચૌહાણ, નર્મદા ચેનલના ઋષિ દવે, કિરણબેનના પતિ ધીરેન્દ્ર જોગીદાસ અને અંકલેશ્વરના પ્રખ્યાત ઉદ્યોગપતિ નરેશભાઈ પૂજારાના હસ્તે થયું હતું. લોકાર્પણ અંતર્ગત શાનદાર કવિ સંમેલન પણ યોજાયું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સુરતના પ્રખ્યાત કવિ ડોક્ટર રઈસ મણિયારે કર્યું હતું. કિરણબેન જોગીદાસના ગઝલ સંગ્રહ વિશે રઈસ મણિયારે વાત કરી હતી. કિરણબેન જોગીદાસે તેમની લેખન યાત્રા વિશે પણ વાત કરી હતી. કવિ સંમેલનમાં કિરણબેન જોગીદાસે પોતાની ગઝલો રજૂ કરી હતી. વડોદરાથી પધારેલ ભરત ભટ્ટ પવન દ્વારા અફલાતુન ગઝલો પણ રજૂ કરાઈ હતી. ઉપરાંત સ્થાનિક કવિઓમાં કમલેશ ચૌધરી અમન, પ્રમોદ પંડ્યા, જતીન પરમાર, અભિગમ અને બ્રિજ પાઠકે પણ સુંદર ગઝલો રજૂ કરી હતી.
કે જ્યારે ભીતર વાત છુપાવી, દર્પણ સામે જાત છુપાવી ને ખુરશી છોડી નીચે બેઠા. એમને ખબર છે કે આ ખુરશી કાયમની નથી. કે ખુરશી છોડી નીચે બેઠા, એ રીતે ઓકાત છુપાવી, એ રીતે ઓકાત છુપાવી. અને આપણને બધાને ગમે એવો શેર કે ક્યાંક ગરીબી ખુલ્લી પડશે, કે ક્યાંક ગરીબી ખુલ્લી પડશે, તેથી મેં સોગાત છુપાવી, તેથી મેં સોગાત છુપાવી. ને એક શ્રદ્ધા એમની કવિતામાં મને કાયમ દેખાય છે, શ્રદ્ધાનું કિરણ, કે બધાએ રાહના પથ્થર સદા અડચણ નથી હોતા, બધાએ રાહના પથ્થર સદા અડચણ નથી હોતા, કદી એક ઠેસ પણ રસ્તા ઘણા નવતર બતાવે છે.
ઓલપાડ તાલુકાના નાનકડા વેલુણ પ્રાથમિક શાળામાં ભૂતપૂર્વ વિદ્યાર્થી ભદ્રેશ પટેલે જન્મદિવસ પ્રસંગે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજી અનોખી ઉજવણી કરી હતી.
ઓલપાડ તાલુકાના નાનકડા વેલુક ગામની પ્રાથમિક શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી ભદ્રેશભાઈ પટેલે પોતાનો જન્મદિવસ ખૂબ જ અનોખી રીતે ઉજવી સમાજમાં નોંધપાત્ર ઉદાહરણ પ્રસ્થાપિત કરી શાળાનો ઋણ અદા કરવાનો એક નમ્ર અને સરાહનીય પ્રયાસ કર્યો છે. જન્મદિવસ પ્રસંગે ભદ્રેશ પટેલે પોતાની માતૃશાળા, વેલુક પ્રાથમિક શાળા સહિત આજુબાજુની કુદિયાણા, દાંડી, લવાછા 84, ધનસેર, તેના ડભારી અને તેનાની રાંગ પ્રાથમિક શાળાના બાળકોને એક ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજી હતી. તમામ લીગ મેચ બાદ ટુર્નામેન્ટની ફાઇનલ તેનાની રાંગ અને લવાછા 84 11 વચ્ચે રમાઈ હતી, જેમાં લવાછા 84 11 ચેમ્પિયન બની હતી. સદર ટુર્નામેન્ટમાં ટ્રોફીઓ તથા ભોજન સહિતનો તમામ ખર્ચ પણ તેમણે પૂરો પાડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ઉગત રોડ, સુરત ખાતે અક્ષર સ્પોર્ટ્સ નામક દુકાન ધરાવનાર ભદ્રેશ પટેલ ખૂબ જ કર્મશીલ અને ધર્મશીલ સ્વભાવના છે. તેઓ પોતાના ધંધાને આર્થિક ઉપાર્જનનું સાધન નહીં પરંતુ સેવાનું કાર્ય સમજી સંતોષ માને છે. નહીં નફો નહીં નુકસાનના ધોરણે કામ કરનાર આ વ્યક્તિ સામાજિક કાર્યોમાં પણ આગળ પડતું સ્થાન ધરાવે છે. પ્રારંભે વેલુક ગામના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ઓલપાડ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ બળદેવભાઈ પટેલ, બીઆરસી કોઓર્ડિનેટર બ્રિજેશ પટેલ, આસપાસની શાળાઓના મુખ્ય શિક્ષકો ઉપરાંત સ્પર્ધક ટીમોની ઉપસ્થિતિમાં સ્થાનિક શાળાના બાળકોએ કેક કાપી ભદ્રેશ પટેલના જન્મદિવસની ઉજવણી કરી હતી. કુદિયાણાના ભૂતપૂર્વ સીઆરસી કોઓર્ડિનેટર અને લવાછા 84 પ્રાથમિક શાળાના ઉપશિક્ષક કનૈયાલાલ પટેલે ઉપસ્થિત સૌને શાબ્દિક આવકાર આપ્યો હતો. જ્યારે વેલુક પ્રાથમિક શાળાના ઉપશિક્ષક મયુર પરમારે ટુર્નામેન્ટના આયોજક ભદ્રેશ પટેલ સહિત સહભાગી પ્રાથમિક શાળાનો આભાર વ્યક્ત કર્યો હતો.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ શહેરના આલી વિસ્તારમાં યુવાનને જીવતો સળગાવવાનો પ્રયાસ થયો. બુકાનીધારી અજાણ્યા શખ્સે ઘરમાં ઘૂસી પેટ્રોલ છાંટી યુવાનને જીવતો સળગાવ્યો. ગંભીર રીતે દાઝી ગયેલ યુવાનને હોસ્પિટલ ખસેડાયો. બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી. ભરૂચ નગરપાલિકાની સામે ડ્રીમલેન્ડ પ્લાઝા શોપિંગ સેન્ટરનો આજે બપોરના 1 વાગ્યાના અરસામાં ગેલેરીનો ભાગ અચાનક ધસી પડતા દોડધામ. અંકલેશ્વરની અમરાવતી બ્રિજને ભારે વાહનો માટે બંધ કરવામાં આવતા કોંગ્રેસીઓએ મુલાકાત લઈ ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા. ભારદારી વાહનો પસાર કરવા પર પ્રતિબંધના બોર્ડ ઝૂલતા જોવા મળ્યા. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.